નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસ બજારમાં પણ સામાન્ય સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1250થી રૂપિયા 1480ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝનમાં કપાસનો ટેકાનો ભાવ 1505 જાહેર થયો છે. હાલની સ્થિતિએ ટેકાના ભાવે મોટા પ્રમાણમાં કપાસની ખરીદી દેશભરમાં થઈ રહી છે. કપાસની જે આવક થાય છે એમાંથી લગભગ 40% આસપાસ કપાસની ટેકાના ભાવે જ ખરીદી થાય છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1380થી 1541, અમરેલીમાં 870થી 1529, સાવરકુંડલામાં 1350થી 1502, જસદણમાં 1350થી 1509, બોટાદમાં 1325થી 1518, મહુવામાં 1201થી 1404, ગોંડલમાં 1351થી 1520, કાલાવડમાં 1296થી 1505, જામજોધપુરમાં 1330થી 1541, ભાવનગરમાં 1280થી 1476, જામનગરમાં 1200થી 1525, બાબરામાં 1430થી 1530, જેતપુરમાં 700થી 1512, વાંકાનેરમાં 1300થી 1475, મોરબીમાં 1355થી 1511, રાજુલામાં 1296થી 1500, હળવદમાં 1350થી 1510, વિસાવદરમાં 1121થી 1411, તળાંજામાં 1273થી 1490, બગસરામાં 1300થી 1517, માણાવદરમાં 1430થી 1585, ધોરાજીમાં 1391થી 1486, વિછિયામાં 950થી 1485, ભેસાણમાં 1000થી 1516, ધારીમાં 1000થી 1477, ધ્રોલમાં 1250થી 1515, પાલીતાણામાં 1323થી 1452, હારીજમાં 1360થી 1481, ઘનસુરામાં 1320થી 1420, વિસનગરમાં 1200થી 1550, કુકરવાડામાં 1390થી 1493, ગોઝારિયામાં 1350થી 1483, હિંમતનગરમાં 1360થી 1501, માણસામાં 1300થી 1501, કડીમાં 1339થી 1490, પાટણમાં 1200થી 1508, થરામાં 1380થી 1501, તલોદમાં 1391થી 1471, સિદ્ધપુરમાં 1311થી 1527, ડોળાસામાં 1370થી 1481, વડાલીમાં 1420થી 1521, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1115થી 1471, ચાણસ્મા 1101થી 1413, ખેડબ્રહ્મામાં 1440થી 1520, લાખાણીમાં 1200થી 1360, સતલાસણામાં 1367થી 1440, આંબલિયાસણમાં 1300થી 1458. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.